અમદાવાદ શહેર પોલીસ ઝોન છ દ્વારા મણિનગર ખાતે રક્તદાન શિબિર સાથેનું એક સંમેલન યોજાયું. એકતાનો રંગ એક, શહેરમાં સામાજિક સમરસતા વધે તથા વિવિધ કોમોના આગેવાનો શાંતિની સ્થાપના માટે સહકાર કેળવે તે હેતુસર અમદાવાદ શહેર પોલીસ ઝોન છ દ્વારા મણિનગર ખાતે રક્તદાન શિબિર સાથેનું એક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં જીએસ મલિક સાહેબ પોલીસ કમિશનર, ડોક્ટર રવિ મોહન સૌની સાહેબ આઈપીએસ નાયબ કમિશનર, શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ મદદનીશ કમિશનર અને માનનીય શ્રી અમૂલ ભટ્ટ એમએલએ મણિનગર વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહી માર્ગદર્શન અને દોરવણી પૂરા પાડ્યા હતા. આ સાથે શહેરના રાજકીય આગેવાનો, અધિકારીઓ તથા પ્રતિષ્ઠિત નાગરિકોની ઉપસ્થિતિમાં સામાજિક એકતા, સેવા અને પ્રાર્થનાના ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપવા બદલ ખ્રિસ્તી ધર્મગુરુ ડોક્ટર હેમિલ્ટન રોયનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.